નમસ્કાર, સૌને વંદન. હવે હું પહેલાં મારી ગઝલ કહું છું. વનિતાબેને બહુ ખોટા વધારે વખાણ કરી નાખ્યા છે. બાકી બધું ઈશ્વરના હાથનું છે, આપણી પાસે આપણું કાંઈ જ નથી. આપણે શું કરી શકીએ? હું સાતેય નથી ભણી ભાઈ, અને હું અહીંયા પહોંચી છું એ બધી ઈશ્વરની દેન છે. બાકી આપણે આ શ્વાસ લેવો હોય તોય આપણી તાકાત નથી. ગઝલ છે કે ફક્ત પો ફાટ્યાની વાત છે ને અંતર ઉઘડ્યાની વાત છે. શીતલબેને ઇશ્કે મિજાજી ગઝલો કહી, હું બધી ઇશ્કે હકીકી વાત કરીશ, કેમ કે અહીંયા પહોંચી ગઈ છું એટલે એ પણ એક દિવસ પહોંચશે. કે ફક્ત પો ફાટ્યાની વાત છે ને અંતર ઉઘડ્યાની વાત છે, અડાબીડ જંગલમાં ભટક્યા હવે સતપંથે વળ્યાની વાત છે. કે માયામાં તો ખૂબ રચ્યાતા, કે માયામાં તો ખૂબ રચ્યાતા, અગમ પંથે પડ્યાની વાત છે. કે કાગળને કલમ લઈ બેઠા હવે જો શબ્દ અડ્યાની વાત છે. કે કાગળને કલમ લઈ બેઠા હવે જુઓ શબ્દ અડ્યાની વાત છે. હા, તળેટીમાં જ બેઠા છીએ, આ અંદર ચડ્યાની વાત છે. કે હા, તળેટીમાં જ બેઠા છીએ, આ અંદર ચડ્યાની વાત છે. જાત લઈ જશું આખરમાં ક્યાં, કે જાત લઈ જશું આખરમાં ક્યાં, બ્રહ્માંડ ફર્યાની વાત છે. કે ફક્ત પો ફાટ્યાની વાત છે ને અંતર ઉઘડ્યાની વાત છે. બીજું એક ગીત છે કે મને ગમતો રે તું, કે એથી હો કાન મને ગમતો રે તું, પ્રેમ એક સાચે સાચ કરતો રે તું. એથી હો કાન મને ગમતો રે તું, પ્રેમ એક સાચે સાચ કરતો રે તું. અડકે તું એમ જેમ અડકે પવન, હંમેશા આસપાસ ફરતો રે તું. અડકે તું એમ જેમ અડકે પવન, હંમેશા આસપાસ ફરતો રે તું. એથી હો કાન મને ગમતો રે તું. કે દેખાતો એમ જેમ દેખાય અવકાશ, દેખાતો એમ જેમ દેખાય અવકાશ, મારા ખાલીપણાને કેવો ભરતો રે તું. એથી હો કાન મને ગમતો રે તું. કે કાગળને પેન લઉં હાથોમાં હું, કે કાગળને પેન લઉં હાથોમાં હું, ત્યાં તો શબ્દ થઈને કેવો ઉતરતો તું. એથી હો કાન મને ગમતો રે તું, એથી હો કાન મને ગમતો રે. આંખો મીચું ને એક પળમાં જો તું અંતરીએ આવીને મળતો રે તું.
કે આંખો મીચું ને એક પળમાં તો તું અંતરિયે આવીને મળતો રે તું, એથી હો કાન મને ગમતો રે તું. કે પલકારે જન્મો કંઈ જીવી લીધાની હાસ, પલકારે જન્મો કંઈ જીવી લીધાની હાસ, મારા હર સપનામાં આવીને સરતો રે તું, એથી હો કાન મને ગમતો રે તું, એથી હો કાન મને ગમતો રે. એટલે સાચો પ્રેમ ઈશ્વરનો જ છે, બાકી આ બધી માયા છે. હવે એક અછાંદસ કહું છું કે મળીએ પછી. હે ખુદા, બે ઘડી આવ તો મળીએ પછી. હે ખુદા, બે ઘડી આવ તો મળીએ પછી, ને કડીકાળની વાત પણ કરીએ પછી, ને કડીકાળની વાત પણ કરીએ પછી. છે ખબર તને આ કડીકાળે શું થાય છે? છે ખબર તને આ કડીકાળે શું થાય છે? આવ શૈતાનોના ઘર પણ ગણીએ પછી, આવ શૈતાનોના ઘર પણ ગણીએ પછી. હડાહડ ઝેર પીનારા અહીં છે, અચંબો ન પામ. હડાહડ ઝેર પીનારા અહીં છે, અચંબો ન પામ. આવ આકંઠ પીનારાઓને મળીએ પછી, કે આવ આકંઠ પીનારાઓને મળીએ પછી. કે ભાજી વિદુરની જમીલે નિરાતે તું, ભાજી વિદુરની જમી લે નિરાતે તું, હજારો ધૃતરાષ્ટ્રોને મળીએ પછી, હજારો ધૃતરાષ્ટ્રોને મળીએ પછી. આ સજ્જનોની દશાને જોઈ લે આજ તું, આ સજ્જનોની દશાને જોઈ લે આજ તું, તું જ કહેજે ક્યાં ઉતારો કરીએ પછી, તું જ કહેજે ક્યાં ઉતારો કરીએ પછી. જૂઠની ચકાચૌંધમાં આંખ અંજાય છે સૌની, કે જૂઠની ચકાચૌંધમાં આંખ અંજાય છે સૌની, હાલત કેવી થઈ ગઈ છે, ચાલ સૂર્યને મળીએ પછી. અસ્તુ.